પોરબંદર જિલ્લાના ૭૧ અસામાજિક તત્વોના રહેણાંક, વાડી, દુકાન વગેરે સ્થળોએ પોલીસે ચેકિંગ હાથ ધરતા ૧૨ સ્થળોએ વીજ કનેક્શન કટ કરાયા હતા, જ્યારે ૧૦ શખ્સોએ પીજીવીસીએલ દ્વારા ૧૩ લાખનો દંડ ફટકાર્યો છે. પોલીસની કડક કાર્યવાહીના પગલે અસામાજિક તત્વોમાં ફફડાટ વ્યાપી ગયો છે. ગુજરાત પોલીસ વડા વિકાસ સહાયે 100 કલાકમાં અસામાજિક તત્વોની યાદી તૈયાર કરવાનો આદેશ આપ્યો હતો, જેના પગલે પોરબંદર પોલીસે પણ પોલીસ મથક વાઇઝ અસામાજિક તત્વોની યાદી તૈયાર કરી હતી અને જિલ્લામાં ૧૯૫ અસામાજિક તત્વો હોવાનું જાહેર કર્યું હતું. આ યાદીમાં સૌથી વધુ ૯૫ પ્રોહિબિશનના, પર શરીર સંબંધી મારામારી, ૩૩ પ્રોહિબિશન અને શરીર સંબંધી, ૬ મિલકત સંબંધી, ૩ પ્રોહિબિશન મિલકત સંબંધી અને ૬ જુગારધારા હેઠળના અસામાજિક તત્વો હોવાનું જાહેર કરાયું હતું. અસામાજિક તત્વો વિરુદ્ધની મેગા ડ્રાઈવ કામગીરી સબબ બનાવેલ યાદીમાંના અસામાજિક તત્વો વિરુદ્ધ પોલીસ દ્વારા પીજીવીસીએલની ટીમ સાથે રાખી ૭૧ શખ્સોના રહેણાંક, વાડી, દુકાન વગેરે સ્થળોએ રેડ કરવામાં આવી હતી તથા ગેરકાયદેસર વીજ કનેક્શન, વીજ ચોરી અંગેનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં ૧૨ શખ્સોના વીજ કનેક્શન ગેરકાયદેસર હોવાથી તેના વીજ કનેક્શન કાપી ઇલેક્ટ્રિક એક્ટ હેઠળ કાર્યવાહી કરવામાં આવી હતી, જ્યારે ૧૦ શખ્સોને ત્યાં વીજ કનેક્શન શંકાસ્પદ હોવાથી પીજીવીસીએલ દ્વારા ત્યાં પણ ઇલેક્ટ્રિક એક્ટ મુજબ કાર્યવાહી કરી રૂપિયા ૧૩ લાખથી વધુનો દંડ ફટકારવામાં આવ્યો છે, જ્યારે ૪ શખ્સોના ઘરમાંથી દેશી દારૂ આથો વિદેશી દારૂ મળી આવતા કેસ કરવામાં આવ્યો હતો. પોલીસ દ્વારા ચેકિંગના પગલે જિલ્લાભરના અસામાજિક તત્વોમાં ફફડાટ વ્યાપી ગયો છે. જો કે પોલીસે રાત્રે ચેકિંગ દરમિયાન બોખીરાના જનકપુરી સોસાયટીના ગેટ સામે રહેતા રાજુ ઉર્ફે ઘોડાગાડી મેરામણ ઓડેદરાનું ઘર ચેક કરતા રસોડામાં રસોઈના સ્ટેન્ડની નીચેથી વિદેશી દારૂની 1791 રૂપિયાની કિંમતની એક બોટલ મળી આવી હતી. તેથી પોલીસે રાજુની પ્રોહિબિશનના ગુન્હા અંગે ધરપકડ કરી હતી. પોલીસે બીજા દિવસે બપોરે આ કામગીરી અંગે વિગતો જાહેર કરી હતી, પરંતુ સોશિયલ મીડિયામાં રાત્રે જ બોટલ મળી હોવાનું વાયરલ થતા કયા સ્ટાફે વિગત લીક કરી હતી તેને લઈને અનેક ચર્ચા જાગી છે. નિપુલ પોપટ, Porbandar Times.